અન્ય એક મહત્વપૂર્ણ સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે અને તેના પર નજર કરીએ તો સુરેન્દ્રનગરના ખેડૂતોને જીરા બાદ હવે વરિયાળીના સારા ભાવ મળતાની સાથે જ ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા. ખેડૂતોને વરિયાળીના 2200 થી લઈ અને 2400 સુધી પ્રતિ મણના ભાવ અત્યારે મળી રહ્યા છે. ત્યારે ખેડૂતો ઊંઝા અને હળવદ સહિતના માર્કેટિંગ યાર્ડમાં વરિયાળીના વેચાણ માટે પહોંચી રહ્યા છે. તો આજ મુદ્દે અમારા સંવાદદાતા ફઝલ લાઈવમાં જોડાઈ ચૂક્યા છે સુરેન્દ્રનગરથી. ફઝલ, સુરેન્દ્રનગરના ખેડૂતોએ અનેક કપરી પરિસ્થિતિનો સામનો કર્યો છે અને હવે આખરે તેમના માટે આ રાહતના અને ખૂબ જ સારા સમાચાર કહી શકાય છે. તેમની જણસના તેમને જોઈતા હોય તેવા પૂરતા ભાવ મળી રહ્યા છે. શું કહેશો?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોએ ચાલુ વર્ષે નુકસાનીનો સામનો કર્યો છે. ત્યારે ખાસ કરી ચોમાસાની સિઝન દરમિયાન સુરેન્દ્રનગર જિલ્લામાં 158% જેટલો વરસાદ વરસ્યો, જેને લઈને ચોમાસું સિઝન ફેલ ગઈ. ત્યારબાદ જે શિયાળુ પાકોનું ખેડૂતો દ્વારા વાવેતર કરવામાં આવ્યું હતું, જેમાં હવે જે આ વરિયાળી છે તેની આવક શરૂ થઈ ગઈ છે, પરંતુ વરિયાળીના ભાવ હાલ ખેડૂતોને સારા એવા મળી રહ્યા છે. વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો દ્વારા વરિયાળીનું 78,000 હેક્ટર જમીનમાં વાવેતર કરવામાં આવ્યું હતું અને તેનું ઉપજ પણ હાલમાં સારી આવી રહી છે અને ભાવ પણ શરૂઆતી તબક્કાથી સારા મળી રહ્યા છે. ત્યારે ખેડૂતો દ્વારા હાલમાં ઊંઝા તેમજ જે હળવદ માર્કેટિંગ યાર્ડ છે ત્યાં વરિયાળી વેચવા માટે ખેડૂતો જઈ રહ્યા છે. ત્યારે વરિયાળીના ભાવની જ્યારે વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોને વરિયાળીના ભાવ હાલમાં 2400 થી લઈ અને 2200 સુધીના પ્રતિ મણના ભાવ મળી રહ્યા છે. ત્યારે તેમનામાં ખુશીની લહેર દોડી ઉઠવા પામી છે. આજ વરિયાળી જે આગલા વર્ષે ખેડૂતોએ વાવેતર કર્યું હતું અને વેચી હતી ત્યારે 1100 થી લઈ 1200 સુધીના પ્રતિ મણના ભાવ આવતા હતા, પરંતુ તેની કરતા આ ચાલુ વર્ષે ડબલ ભાવ આવતા ખેડૂતોમાં કંઈક ના કંઈક પ્રકારે ખુશીની લહેર દોડી ઉઠવા પામી છે. પહેલા જીરાના ભાવમાં વધારો થયો છે અને હવે વરિયાળીનું વાવેતર કર્યા બાદ તેનું ઉત્પાદન સારું આવ્યું છે અને તેના સારા ભાવ પણ મળી રહ્યા છે, જેને લઈને ખેડૂતોમાં હાલ ખુશીની લહેર છે તે દોડી ઉઠવા પામી છે. વઢવાણ માર્કેટિંગ હોય, એડ હોય અથવા તો આજુબાજુના માર્કેટિંગ યાર્ડોમાં પણ ખેડૂતો પોતાની જે વરિયાળીનું ઉત્પાદન થયું છે તે વેચવા માટે આવી રહ્યા છે, વેચી રહ્યા છે અને તેમને સારા ભાવ પણ મળી રહ્યા છે. સારા ભાવ મળતા ખેડૂતોની આર્થિક પરિસ્થિતિમાં સુધારો થાય અને જે દેવાદાર બનેલા ખેડૂતો છે તેમના દેવાઓ ભરાય તે પ્રકારની શક્યતાઓ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે, પરંતુ પૂરતા ભાવ મળતા હાલમાં ખેડૂતોએ પણ રાહતનો શ્વાસ લીધો છે. ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લો એ કપાસ, વરિયાળી તેમજ જીરાનું ઉત્પાદનનું મુખ્ય હબ ગણવામાં આવે છે. મોટા ભાગે ખેડૂતો લાંબા જે સિઝનના પાક ચાલતા હોય છે તેનું વાવેતર કરતા હોય છે. ત્યારે વરિયાળીનો પાક છે તે 6 મહિને તૈયાર થતો હોય છે, તેને પાણીની જરૂર પડતી હોય છે, દવા છંટકાવ અને પિયત અને મજૂરી પણ લાગતી હોય છે. ત્યારે ગયા વર્ષે ખેડૂતોએ 1200 રૂપિયા પ્રતિ મણના ભાવે વરિયાળી વેચી હતી અને ખોટ ખાવાનો વારો આવ્યો હતો, પરંતુ આજ વરિયાળીનું ઉત્પાદન હવે શરૂ થઈ ગયું છે અને ભાવ પ્રથમ તબક્કામાં અને આવક થતાની સાથે જ ખેડૂતોને સારા મળી રહ્યા છે. 2200 થી લઈ 2400 સુધીના ભાવ મળતા ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતા હોવાના કારણે ખેડૂતોનું જે જીવન ધોરણ છે તે સુધરે તે પ્રકારની શક્યતાઓ પણ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. સોદાઓ થઈ રહ્યા છે, ખાસ કરી ઊંઝા અને હળવદના વેપારીઓ યાર્ડોમાં આવી રહ્યા છે અને ખેડૂતોના જે વરિયાળી વેચવા આવે ત્યારે તેના સોદા કરી રહ્યા છે અને તેમને સારા ભાવ પણ ચૂકવી રહ્યા છે, જેને લઈને હાલ સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોમાં ખુશીની લહેર છે તે દોડી ઉઠવા પામી છે.
જી ફઝલ,
ખેડૂતો એવી આશા પણ રાખે છે કે આગામી દિવસોમાં તેના ભાવ સ્થિર રહે. જી.
જી ફઝલ, આપ જોડાયા અને આ સમગ્ર વિગતો આપી તે બદલ આપનો આભાર.